જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો ફાઇનલી આપણે હરિદ્વારથી ઉપલેટા પહોંચી ગયા છીએ અને આજે જો આપણે ગાય માતાને મળવાની કેવી ઈચ્છા હતી કે હરિદ્વારથી આવી અને પછી આપણે ગાય માતાને મળવા જવું છે. અને રાવણા, ખાસ રાવણા અત્યારે સિઝન છે તો રાવણા આવી ગયા છે.
રાવણાય પાઈ.
જો આવી રીતના ભેગા સરસ રાવણા કરી લીધા છે આપણે, નીચે પડેલા તો એટલા સરસ મોટા મોટા છે અને ઝાડમાં પણ સરસ રાવણા છે, એ પણ આપણે વીણીએ છીએ. અને આપણે ખાસ તો ગંગા એથી આપણે ગંગા જળ અને ત્રિવેણી સંગમેથી ત્રિવેણી સંગમનું જળ એ બેયના આખા કેન ને શીશો આવી રીતના જો ભરીને લાવીએ છીએ આપણે. આપણે કુંડીમાં નાખશું એટલે બધી ગાય માતા ગંગા જળ પીએ અને કૂવામાં પણ નાખી દેશું એટલે જ્યારે જ્યારે પાણી આવે તો બધું ગંગા જળ જ થઈ જાય. કારણ કે ગંગા એટલી પવિત્ર છે કે આપણે એક ટીપું પણ નાખીએ તો પાણી બધું પવિત્ર થઈ જાય છે. આપણે ત્યાંથી વધારે પાણી તો ન લઈ આવી શકીએ, કારણ કે પાણીને ઉફાડવું કેમ? છતાંય અમે આપણી ગાય માતા માટે કેટલું બધું પાણી ભરીને લઈ આવ્યા છે, કેન ભરી નાખું કે આપણે ગાય માતાને પાસું, ગાય માતાને આપણે પવિત્ર કરશું, એ પણ ગંગાનું પાણી પીએ, આપણે છાંટશું બધી બાજુ આપણી ગૌશાળામાં. એટલું પાણી આપણે ભરીને લઈ આવ્યા છે. અને આજે જો રાવણાએ ખાવાની ઈચ્છા હતી કે દુની કે રાવણાએ ખાવા છે, તો આજે ગાય માતાને મળવા અને રાવણા બે કામ આપણે ભેગું કરી લેશું. અને રાવણા જો સરસ પાકી ગયા છે, પણ આ વખતે વરસાદ થોડોક નડી ગયો છે, વાવાઝોડો તો ખરી એટલા ગયા છે. અને આપણે અહીંયા એક આ મોટો રાવણો છે, એમાં ફાલ બહુ સરસ છે, પણ એમાં મધ બેઠું છે એટલે આપણે ઉપર ચડી શકીએ એમ નથી, એટલે પક્ષીઓ ખાય અને મજા કરે છે આ રાવણાની. અને બીજા જે નીચે નીચે હોય એ થોડાક આપણે હાથથી જો આવી રીતના આંબી લઈએ છીએ રાવણા. અને રાવણા સરસ મીઠાશવાળા છે, પણ આ વખતે થોડુંક વાતાવરણ એવું લાગે છે કે રાવણા એટલા મોટા નથી થયા, નકર ગયા વર્ષે તો બહુ મોટા રાવણા હતા, સરસ આનથી મોટા મોટા હતા. પણ આ વખતે વાતાવરણ થોડુંક અનુકૂળ નથી, વચ્ચે વરસાદ આવ્યો, માવઠું થયું, પવન એટલો હતો, રાવણા પરબારા ખરી જાય એમ ફાલ હોય એટલે. તોય છતાંય ઘણો બધો ફાલ છે, પણ વરસાદ આવ્યો એટલે કદાચ વરસાદ થઈ જાય ને પછી કહેતા હોય કે રાવણા બહુ સારા ન હોય. આપણે જોઈ જોઈને ખાસું કે રાવણા કેવા છે, શું છે, કારણ કે વરસાદ છે એટલે નક્કી ન કહેવાય, વાતાવરણ અનુકૂળ ન આવ્યું હોય. અને પાકનું તો બધાનું એવું છે કે વરસાદ થાય, કમોસમી વરસાદ થાય એટલે પાક બગડી જાય છે. અને આપણા કેશવભાઈ જો આવીને ગાયો પાસે તો બે દી પહેલા પણ આવી ગયો હતો ને આજે પાછો જો પાયલ પાસે મળવા જાય છે. શું કરે એ ખ્યાલ નથી આવતો મને, પણ કંઈક ન્યા જઈને કરે છે કેશવભાઈ. કેશવભાઈ ન કરવાના કામ ન કરતા, કે ગાય મારે નહીં હો,
ક્યાં મને મારતી નથી પેલી વાત.
નથી મારતી તો તો સારું લેતન. જો આપણે સરસ રાવણા વીણી લીધા છે.
તારે આવ્યું તોય કઈ ના.
અને રાવણા બજારમાં કેટલા મોંઘા મળે તમને બધાને બજારમાં જતા હશે એટલે ખ્યાલ જ હશે. અને રાવણા એવી વસ્તુ છે કે એક જ દિવસ સારા રહે, બીજે દિવસે તો સાવ પોચા પોચા ને એવા થઈ જાય છે. બસો ત્રણસો કે ચારસો જેવા રાવણા એવો ભાવ હશે બજારમાં બસોના કિલો. તો આપણે નારાયણ કેદુના રાવણા વાવ્યા છે, આપણે રોપ લઈ આવ્યા હતા ને એને સરસ વાવીને મોટા કરી દીધા છે. આપણે રોપડાય ઘરના જ છે આપણા, એટલે વાવીને સરસ મોટા થઈ ગયા છે. અને છોકરાઓ અત્યારે જો લુમેન ઝુમે રાવણા આવે છે ને ખાય છે. કોઈને ખાવા હોય તો વાડી આવી જાજો, પણ હવે મને લાગે છે અઠવાડિયું પૂરતા આવશે રાવણા. ક્યાં કે સૌ અઠવાડિયું દસ દિવસ તો માંડ ચાલશે, ત્યાં તો બધા ખરી જશે. અને વરસાદ પણ આજે એવું વાતાવરણ છે, રાતે એવો પવન હતો ને વાતાવરણ એવું છે કે વરસાદ આવે એવું લાગે છે, એટલે પછી આપણે રાવણા ખાવા જેવા ન રહીએ વરસાદ આવી જાય. જો આપણે આ ગંગાજળ લીધું છે, આપણે અત્યારે કુંડીમાં આપણે નાખશું એટલે ગાય માતા પીએ. આ છે ત્રિવેણી સંગમ. આપણે તો નહીં આવ્યા, ગાય માતા એનો અનુભવ કરે એવી આપણી ઈચ્છા છે, એટલે આપણે ત્રિવેણી સંગમનું પાણી આ કુંડીમાં જ નાખી દીધું, બધાય ગાય બધાય પી લે. હવે આપણે થોડુંક બીજી કુંડીમાં નાખશું. આ થોડુંક ગંગાજળ લઈએ, એ આપણે થોડુંક આમાં કુંડીમાં પધરાવીએ. હજી ગંગાજળનું આખું કેન છે ઘરે ભરેલું, પણ અત્યારે ઉપડે એમ નતું, એ આપણે કુંડીમાં ના કુવામાં નાખવા માટે લઈ આવ્યા છીએ, એ પછી પાછું લઈ આવશું. આ અત્યારે ગંગાજળ અને ત્રિવેણી સંગમ બેયનું પાણી આપણે આમાં કુંડીમાં નાખી દીધું છે. હમણાં જ્યારે ગાયો પીશે ત્યારે એ પણ ધન્યતા અનુભવશે કે અમે ગંગાજળ પીધું. આપણે તો ત્યાં ખૂબ પીધું છે અને ખૂબ નાહ્યા છીએ, પણ આપને એવી ઈચ્છા હતી કે આપણે ગાય માટે પણ થોડું ગંગાજળ લઈ જઈએ. એટલે જો હમણાં ગાય માતા તરસી થશે એટલે પાણી પીશે. એટલે કેશવભાઈ જો આમાં શું કરતા હશે કોઈ જાણે ખબર નથી પડતી. કેશવ હવે આ બાજુ આવી જાય એટલે ગાયું બધી પાણી પીવા માંડાલ. તો ચાલો આગળ આપણે જો બચ્ચા ઓલા બધા છે ને અંદર, એને કેશવભાઈ ઘૂઘરા લઈને આવીને પહેરાવી દીધા છે. આપણે હરિદ્વારથી લઈ આવ્યા હતા, પણ આપને એ આવ્યો ને એકલો આવ્યો હતો એટલે આપણે ખ્યાલ નથી કેવા પહેરાવ્યા. તો ચાલો આપણે ત્યાં જોવા જઈએ. અવાજ તો આવે છે અહીં સુધી ખનખન, એટલે આપણે હવે ત્યાં જોવા જઈએ. અને કેશવને બહુ શોખ છે એવો, આપણે જો પિત્તળની સાકર પહેરાવી છે અમુક ગાયને, ઘંટડી છે અમુક ગાયની ડોકમાં, જેને જેને બાકી હોય બધાને કેશવ યાદ કરી કરીને એક એક વારો ફરતી લઈ લે છે બધાને. એટલે બધી ગાયોને સરસ શણગારી દીધી છે. કેશવને એવો શોખ છે. અને ઘૂઘરા પણ આપણે બાંધી. ચાલો હવે આપણે નાના બચ્ચાઓને જોવા જઈએ. મેં નથી જોયા હજી, બે બચ્ચા તો એવા છે કે મેં જોયા જ નથી, કારણ કે આપણે ગયા એની પહેલા એક ગાય વ્યાણી હતી અને આવ્યા પછી એક ગાય વ્યાણી છે, એટલે બે બચ્ચાને મેં નથી જોયા. તો આપણે એને જોવા જઈએ. ને રાધિકા અને શ્રીને પહેરાવ્યા છે ને કેશવ, બચ્ચાને એને ઘૂંઘરું પહેરાવી દીધા છે આપણે જે ઘૂઘરા લઈ આવ્યા હતા એ. એટલે છનક છનક અવાજ આવે છે અહીંયા સુધી. તો ચાલો આપણે બધા ત્યાં જોવા જઈએ કે બચ્ચા કેવું શું કરે છે અને ઘૂઘરા પહેરાવ્યા તો કેવું ફીલ. જો આજે આપણે ગૌશાળાએ આપણે આ નાના બચ્ચા છે ને જોવા આવ્યા છીએ, અને એમાં જો આપણે નાના બચ્ચાને ઘૂઘરા પહેરાવીએ છીએ, આપણે હરિદ્વારથી લઈ આવ્યા હતા ને એ એક શ્રીને પહેરાવ્યા છે અને એક રાધિકાને. ત્રણ જોડી હતા કે નહીં કેશવ?
ત્રણ જોડી હતા, એક જોડી ઘરે રાખ્યા ને, અને બે જોડી જો એક રાધિકાને પહેરાવ્યા છે અને એક શ્રીને. આપણી શ્રી અમે હમણાં પંદર દિવસથી આ જોઈ નહોતી, કેવડી મોટી થઈ ગઈ છે, એમ થાય કે હમણાં મિશ્રી જેવડી થઈ જાય.
શ્રીયારી
એટલે આપણી શ્રી એ સરસ મોટી થઈ ગઈ છે. જો પગમાં વાગે તો એને હાલવાની મજા આવતી હશે, કારણ કે અવાજ આવે ને એટલે બધાયનું ધ્યાન એ તરફ દોરાય. એટલે ખાસ આપણે આ ઘૂઘરા જોઈ ચાટવાનું કરે છે આપણે અત્યારે, કારણ કે હમણાં કેટલા દિવસથી આપણે ભેગા નથી થયા. પંદર દિવસ હરિદ્વાર વયા ગયા હતા, પાંચ છ દિવસ અગાઉ તૈયારી હતી, અને છેલ્લે આપણે ક્યારે આવ્યા છે યાદ નથી ને હજી સાતક દિવસ થઈ ગયા આપણે આવ્યા. હવે ફ્રી થયા એમ થયું કે આજે હાલો ગાયું પાસે ને બધા પાસે આટો માર લઈએ આપણે. કેદુના મયડા નહોતા એટલે આટો મારવા જો આવ્યા છે ને હજી આપને બધાને તો ઓળખી જ જાય ગાય માતા. અને જો સરસ કેવી ઊભી છે, કારણ કે એ આપને ઓળખી ગઈ છે કે મારો કેશવ આવી ગયો છે મારી પાસે, ને સરસના ઘૂઘરા બાંધ્યા છે કેશવ પગમાં. કેશવ ખાસ હરિદ્વારથી એના માટે લઈ આવ્યો તો છમછમ અવાજ કરે. કરતો શ્રી અવાજ, શ્રી જો કેશવ અવાજ કર્યો, શ્રીએ કી શ્રી અવાજ કર્યો ને કેશવ, કેશવભાઈ જો એને ગેલ કરે છે. હાલો હવે શ્રી કેશવ થાકી ગઈ. રાધિકા, રાધિકા, પછી આ નાના નાના બીજા બે બચ્ચા છે એ કોના છે? સરજુ ને રેવતીના.
રેવતી
એ એક વાછડી છે ને એક વાછડો છે, બરાબર?
ભોરી વાસળી.
સફેદ સફેદ છે એ વાછડી છે ને?
હા, આ નાની હે વાસળી, મોટો તો એ વાસળો.
હમ એવું છે, બે બે સફેદ છે કા?
હમ.
બે સફેદ ને પાંચ લાલ. કોણે અવાજ કર્યો? રાધિકા, રાધિકા, રાધિકા હમણી આવતી રે.
આને કરે.
કેશવ રાધિકાને બોલાવતો જા, આવશે હમણાં. કીધું ને ભાઈ કેશવભાઈ તો જો કે વાડીએથી બે ત્રણ વાર આવી ગયા છે, આવ્યા ભેગા ગાયુંને મળવા આવી ગયા હતા, કારણ કે કેદુની જોઈ નહોતી તેને મજા નહોતો હતો, એટલે કેશવભાઈ તો પરબારા બે દિવસ વાડી આવી ગયા હતા. રાધિકા થોડીક નહીં ઓળખતી, કારણ કે અમે ગયા ત્યારે હાવ નાનકડી હતી, પણ એ હવે થોડાક દિવસમાં જે આ શ્રી કેમ ઓળખવા માંડી એમ એ ઓળખવા માંડશે આપણે થોડાક દિવસમાં, કારણ કે હવે રાધિકા મોટી થઈ ગઈ છે જો, નકર તો ભાગી જાતી આગી ઊભી ન રહેતી, પણ હવે જો ઊભી રહેવા માંડી છે. બસ કેશવ કાંઈ નહીં, ન આવે તો થાકી ગઈ છે, ગરમી થતી હોય બધાને. અત્યારે આજે પવન હાવ ઓછો છે ને વરસાદી માહોલ થઈ ગયો છે, રાતે એટલો પવન હતો. અને આ બધાય તો અહીંયા અંદર હોય, નાના બચ્ચા છે એટલે સેફટી માટે આપણે અંદર રાખવા પડે, એટલે એને થોડીક ગરમી થાય અત્યારે, પણ હવે ગરમી તો બધાયને થાય, શું કરવું, બારેય પવન નથી એટલે.
સરજુ, સરજુ નું બચ્ચું આ સરજુ નો બચ્ચું.
તો ચાલો આપણે જો બચ્ચાની મુલાકાત લઈને આવી ગયા, બધાને ઘૂંઘરું પહેરાવી દીધા ને સરસ છનક છનક અવાજ કરે છે. અમને તો અવાજ ત્યાં જ એવો સારો લાગ્યો હતો, એટલે નારાયણ અને કેશવે કીધું કે આપણે આ ઘૂઘરા લઈ જ લેવા છે ગાયું હાટું, અને બચ્ચાને બહુ મજા આવે છે, અવાજ આવે છે, આપણે એને પહેરાવી દીધા છે. હવે આપણે જો બીજા રાવણાની મુલાકાત લઈએ. પેલા રાવણામાં તો મધ છે એટલે એમાં તોડી શકીએ એમ નથી, પણ આમાં સરસ લૂમે ઝૂમે રાવણા છે. આપણે નીચે પડેલા વીણી લીધા છે અમુકને, હમણાં ઉપરથી તોડ લેશું. આવી રીતના નીચે સરસ પડેલા હોય ને તો બહુ જ સરસ પાકા હોય છે, કારણ કે પાકે એટલે હવાના ખરી જાય છે. અને આ તો ત્રીજો રાવણો છે. આ વખતે ગયા વખતે બે જ રાવણામાં ફાલ આવ્યો હતો, આ વખતે કદાચ ચાર રાવણામાં ફાલ આવી ગયો છે. જો તમે આમાંય જોતા હશો ઓળખ છે, પણ આ સરસ લુમેન ઝૂમે છે. રાવણા સરસ આમાં વધારે મોટા છે પેલા કરતા, કા કે નહીં કેશવ? આ કેશવભાઈ જો રાહ જોઈને ઊભા કે મમ્મી કઈ હાથમાં આપે મોટા મોટા રાવણા.
મોટા મોટા.
અને આમાં બે રાવણા કરતા આમાં થોડીક સાઈઝ મોટી છે એવું લાગે છે રાવણાની, કારણ કે નાનો છે એટલે ફાલ જ ઓછું છે ને એટલે રાવણા સરસ થયા છે. હજી આગળ એક કેશવ રાવણું છે, એ પણ આપણે જોઈ લઈએ એમાં કેવા રાવણા આવ્યા. આ છેલ્લો છે કે નહીં? હવે કઈ નથી રાવણો કેશવ? આ રાવણામાં જો તમે જોશો ફાલ સરસ આવી ગયો છે. પેલા વચ્ચેના રાવણામાં સરસ મોટા રાવણા છે, મીઠા તો બધાય છે જ, પણ સાઈઝ નાની છે. જો મોટા રાવણા હોય ને તો એમાં વધારે ઓલું સરસ હોય છે ને, બી નાનું હોય છે એટલે ખાવાની મજા આવે છે અને એનો ભાવ પણ વધારે હોય છે. જો કે આપણે તો આ ઘરના અને ઓર્ગેનિક સરસ કાંઈ પણ દવા ખાતર વગર પકવેલા રાવણા છે, એટલે નાના હોય કે મોટા હોય રાવણા ખાવાની તો મોજ પડે જ છે બધાને. સિઝનમાં જ હોય છે રાવણા, પછી આપણે રાવણા જોવા નહીં મળે. એટલે આમાં સરસ સરસ રાવણા જો આપણે ભેગા કરી લીધા છે. અને રાવણા એવી વસ્તુ છે કે એક દિવસ તો માંડ હારા રહીએ, બીજે દી એટલે હારા ન રહીએ. અને અત્યારે આ વરસાદ કમોસમી છે એટલે થોડોક ફાલ ખરી પણ ગયો છે, એટલે આપણે થોડાક આજે ખાવા તો એમ થયું કે વાડીએ જઈને જ ખાઈએ, કારણ કે આને ભેગા બહુ કરાતા નથી, નહીતર ઈ ઓલા પોચા થઈ જાય છે એકદમ, કારણ કે રાવણ એવી વસ્તુ છે. કેશવભાઈ ખાય છે ને આપણે જો સરસ વીણી લીધા છે ને હમણાં બીજા બધા જો વીણી લે સરસ પાડી લે આગળથી ને બધે. અને રાવણા એવા સરસ મીઠા છે કે આપણે હાથમાં નથી રહેતા, આપણે ફટાફટ ખાવાનું ચાલુ જ છે, રાવણા ભેગા નથી થતા, ખવાઈ જાય છે. બપોરે જમવાનું નહીં ચાલે, રાવણા ખવાઈ ગયા. અને હવે જો નારાયણ રાવણા ઉપર ચડવાનું ચાલુ કર્યું છે. રાવણો બટકડો હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે આપણે, બહુ ઊંચા ન જતા, નીચે હોય ત્યાંથી લઈ લેજો. બાકી જેને ખાવા હોય વાડી આવીને ખાઈ જાય. કેસો રાવણો લઈ લેજો, સરસ હોય. એક આખી લૂમ પાકેલી છે, ત્યાં નારાયણ પહોંચી ગયા છે. મસ્ત સરસ લૂમ છે, કારણ કે આ રાવણો એવો છે કે આમાં મોટા મોટા રાવણા છે. અને આપણે જો સરસ જાંબુ ભેગા કરી લીધા છે, રાવણા કે જાંબુ કીએ, ઇંગ્લિશમાં શું કહેવાય કેશવ? અને સેતુડીમાં જો આપણે સેતુડ હવે દેખાવા માંડ્યા છે, નવડી મોટી થઈ ગઈ છે.
પણ અત્યારે રાવણા સિઝનમાં આપણે રાવણાનું જ્યુસ કરી શકીએ. પછી રાવણા તો એમનામાંય જો કે ભાવે જ છે, એમાં કંઈ વાર નથી લાગતી ખાતા, એટલે આપણે એમનામાંય ખાઈ શકીએ છીએ. જો કોઈને એમને ન અનુકૂળ આવે તો જ્યુસ બનાવીને પી લઈએ. જ્યુસ બનાવીને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ. આગળ આપણે બતાવશું તમને જો ટાઈમ હશે તો, કારણ કે હરિદ્વારથી આવ્યા તો હજી કામ બધું બાકી છે કેટલું ઘણું ખરું, એટલે જો ટાઈમ મળશે તો આપણે જ્યુસ પણ બનાવશું અને તમને બધાને દેખાડશું કે કેવી રીતના આપણે સ્ટોર કરી શકીએ ને. કારણ કે જો પક્ષીઓ માટે જ ખાસ અમે રાવણા વાવ્યા છે, વધે તો આપણે ખાવાના છે. પક્ષીઓ ઉપર ઉપર હોય એ બધા તો ખાઈ જ જાય છે, અને આપણે જો નીચે નીચે હોય બધા આપણે ભેગા કરીએ છીએ, ઉપર પક્ષીઓ માટે જ રાખ્યા છે. અને પક્ષીઓ ખાય ત્યાં સુધી આપણે એને ખાવા જ દઈએ છીએ, કારણ કે આખી સિઝનમાં અમે આ પહેલી વાર છેલ્લે છેલ્લે આવ્યા છે રાવણા તોડવા માટે. વરસાદ થઈ જશે એટલે રાવણા ખાવા જેવા નથી રહેતા પછી. જો તમને ફાલ દેખાતો હશે રાવણાનો, નીચે પડી ગયા કેસો સરસના રાવણા. જો આર્યો ગોતી લે, આર્યો આર્યો અહીંયા છે.
વારી એક અહીંયા
હમ કેશવભાઈ રાવણા સરસ મળી ગયા અને કેશવભાઈ આવી રીતના ભેગા કરી લીધા છે.
ટી શર્ટ બગડશે ને.
હમ બગડી જ જાય ને ટી શર્ટ, રાવણાનો કલર હોય એ આપણા કપડામાંથી જાતો નથી, એટલે ભાઈ પાસે ઢગલો કરતા હોય કેશવ. અને આ જો ઉપર ચડીને ખાવાનું કામ તો ચાલુ જ છે. અમને સરસ મોટા મોટા તોડીને આપો જાંબુ, એટલે અમે ખાઈ. છે કે નહીં? હવે બોલાતું નથી એટલે રાવણા ખાઈ લીધા. જાંબુ જાંબુનો સ્વાદ જ એવો હોય છે કે બધાને બહુ ભાવે છે.
આમાં જો હે,
હમ કલરમાં કાળા હોય પણ સ્વાદ સરસ એનું જલદારું કરતાંય સરસ હોય છે.
આમાં નાખજો,
કેશવભાઈ તો હજી રાહ જોઈને બેઠા છે કે અમને કેદી આમાં રાવણા હજી ઢગલો કરી દે, પણ આપણે હમણાં વીણવા જ છે કેશવ, આજ તો વીણીને વહી જા, પાછા તો ખાવા આવીએ કે ના આવીએ, પણ આજે એક દિવસ આવ્યા તો રાવણાનો ધરો કરી લઈએ આપણે, જાંબુ ખાઈ લઈએ જેટલા ખાવો એટલા. તો આપણે સરસ જાંબુ ભેગા કરી લીધા છે અને કેશવભાઈ કેટલા બધા ભેગા કરે છે જાંબુ.
નાખ દે આમાં નાખ એમ કઉ છું.
હમણાં આપણે ઠેલીમાં નાખી દઈએ. હવે આપણા જાંબુ સરસ ભેગા કરી અને પછી ઘરે જઈને નિરાતે આપણે ધોઈને સરસ, જોકે ધોવાની જરૂર નથી કારણ કે ઝાડવા ઉપર હોય છે એટલે કંઈ ધૂળવાળા કેટલા ન હોય, નીચે હોય તો ધૂળવાળા હોય છે.
આમાં આમાં નાખ, નાખી દે, નાખ દે, નાખ દે.
તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.